બરોડા ડેરીની ચૂંટણી આવતા જ રાજકારણ ગરમાયું છે. હાથ જ પડકારની રાજનીતિ પણ શરૂ થઈ છે. બરોડા ડેરીમાં ભ્રષ્ટાચારના આરોપ બાદ ડેરી પ્રમુખ દીનુ મામાએ વિરોધીઓ પર આકરા પ્રહાર કર્યા છે, ત્યારે ડેરીના પૂર્વ ચેરમેન અજીતસિંહ ઠાકોરે પણ વળતો પ્રહાર કર્યો છે. આ મુદ્દે હવે સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારની પણ એન્ટ્રી થઈ છે. તેમણે દીનુ મામાની ચેલેન્જનો સ્વીકાર કર્યો અને કહ્યું કે દીનુ મામા તારીખ અને સમય જાહેર કરે, હું તેમની સામે બેસીને જવાબ આપવા તૈયાર છું. બરોડા ડેરીમાં ગેરરીતિ મુદ્દે સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર મેદાને આવ્યા છે. તેમણે ડેરી પ્રમુખ દીનુ મામાની ચેલેન્જને સ્વીકાર કરી કહ્યું કે દીનુ મામાની સામે બેસી જવાબ આપવા તૈયાર છું. દીનુ મામા માત્ર તારીખ અને સમય જાહેર કરે. કેતન ઇનામદારે કહ્યું કે ચાર તારીખે સાધારણ સભા પહેલા એમના સમયે એમના દિવસે હું બધું કામ છોડી હાજર રહેવા તૈયાર છું. તેમણે કહ્યું કે આ કોઈ રાજકીય મુદ્દો ન બનાવી માત્ર પશુપાલકોના હિતનું ધ્યાન રાખવું જોઈએ. હું જાહેર મંચ પર બેસી તમામ સાબિતી આપવા તૈયાર છું.
છે કે જાહેર મંચ પર આવી જાય અને જે કંઈ ડેરીનું અંદર ભ્રષ્ટાચાર થતો હોય, જે હોય, ખુલાસો આપે. શું કહેશો?
આદરણીય બરોડા ડેરીના ચેરમેન દિનુમામાના આપના માધ્યમથી એમની વાત મારા સુધી પહોંચી અને એની અંદર આડકતરી રીતે આપ કહો છો એ રીતે કે ભાઈ આપણી ઉપર સીધો ઇશારો છે કે ભાઈ આની અંદર કોઈ પણ, એટલે મારી વાત કરી કે ભાઈ જાહેર મંચ પર આવીને બેસે અને બરોડા ડેરીમાં થતા ભ્રષ્ટાચારને એના વહીવટમાં કંઈ પણ તકલીફ હોય તો મારી સાથે ખુલ્લા મંચ પર બેસે. ખરેખર હું અભિનંદન આપું છું. વહીવટકર્તા તરીકે એમને જે મને આ વાત આપના માધ્યમથી જે કહી છે એ પ્રમાણે હું મામાને એટલું ચોક્કસ કહીશ કે મામા, આના માટે હૃદયથી પંદરમી ઓગસ્ટના દિવસે અગ્નિ એંસીમો સ્વતંત્ર દિન પર્વ છે ત્યારે ખૂબ દિલથી હૃદયથી, ખરેખર ના કહેવા માટે ખાલી કહેવા માટે નહીં પણ ખૂબ હૃદયથી હું તમને અભિનંદન આપું છું કે બરોડા ડેરી લાખો પશુપાલકોની સંસ્થા છે. આજે આજે કાળી મજૂરી કરીને પશુપાલકો જ્યારે આ ડેરીની અંદર દૂધ ભરતા હોય અને એના રજૂઆતના માધ્યમમાં મને જો આપે એક ચેલેન્જ આપી છે ત્યારે હું આ ચેલેન્જને બહુ સારી રીતે પોઝિટિવ લઉં છું, સ્વીકારું છું. અને મામાને અને નિયામક નિયામક મંડળના તમામ સભ્યોને અને બરોડા ડેરીના એમડીને હું એમનો દિવસ, એમનો સમય અને એમની જગ્યા જ્યારે પણ કહેશે ત્યારે ચાર તારીખ વાર્ષિક સાધારણ સભા પહેલાં જ્યાં કહેશે ત્યાં હું મારું બધું જ કામ છોડીને મારા પશુપાલકોના, મારા બરોડા ડેરી જેવી મોટી સંસ્થાના હિતમાં અને કદાચ મારાથી પણ કોઈ જગ્યા પર નાની મોટી કોઈ ખોટી માહિતી મળી ગઈ હોય અને કોઈ હું ગેરસમજ ઊભી થઈ તો એના માટે પણ હું જાહેર મંચ ઉપર આ લોકોની સામે બેસવા તૈયાર છું. અને આ વાતને હું ખૂબ પોઝિટિવ લઉં છું. મને આનંદ છે કે મને આ મારે કદાચ આ હું કહું તો વ્યાજબી નહોતું લાગતું, એની જગ્યાએ મામાએ જ મને આ ઓફર કરી, તો મામાનો અને નિયામક મંડળનો હું આભાર માનીશ. પણ ચાર તારીખની વાર્ષિક સાધારણ સાધારણ સભા પહેલાં જાહેર મંચની જગ્યા, સમય અને દિવસ વહેલામાં વહેલી તકે નક્કી કરે એવું આપને માધ્યમથી હું એ લોકોને અપીલ કરું છું.
ડેરી વિરુદ્ધમાં એકસો ત્રેસઠ લેટર મળ્યા છે, જેમાંથી એકસો બે લેટર સાવલીમાંથી મળ્યા છે. તમામ પત્રોનું લખાણ એક સરખું છે. ઇશારો આપની તરફ કર્યો, શું કહેશો?
લખાણ એક સરખું હોય, ઇશારો મારા તરફ હોય, એ વસ્તુ હોઈ શકે. મારે તો એટલું જાણવું છે કે જે લખાણ હશે એ લખાણ એમને કદાચ જે કોપી મને મળી છે પ્રમાણે માન્ય જિલ્લા કલેક્ટરશ્રીને પણ આપ્યું છે, જિલ્લા રજિસ્ટરશ્રીને પણ આપ્યું છે, આપણા માન્ય સાંસદ હેમાંગ જોશીને પણ આપ્યું છે અને અમે પાંચે પાંચ વિધાનસભાના ધારાસભ્યશ્રીઓને પણ આ મંડળીના પશુપાલકોએ, એમના કમિટી મેમ્બરોએ અમને આપ્યું છે. અને બરોડા ડેરીના એમડીને લખીને એમને અનુસંધાનમાં એમને પોતાને ટાંકીને લખ્યું છે અને એમને માગણી અમારી સાથે નથી કરી. એમને જે લખાણ છે એમાં જે પણ એમની તકલીફો છે એમને બરોડા ડેરી સાથે માગણી કરી છે અને બરોડા ડેરીની રજૂઆત જે કરેલી છે એની નકલ રવાના અમને કરી છે. તો એકસો બે મારા સાવલી તાલુકામાં અને ડેસર તાલુકાનાથી એકસો બે મંડળીઓના લેટર પેડ એમને મળ્યા હોય, અન્ય તાલુકામાંથી જે પણ મળ્યા હોય, ખરેખર હું એ બધા જ મંડળીઓના જે વહીવટ કરતા છે એમને અભિનંદન આપું છું કે આવી રજૂઆત ચાર ચાર તારીખ ચાર તારીખે જે સાધારણ સભા છે એ પહેલાં એમને આવી રજૂઆત કરી હોય. આ કોઈ રાજકીય મુદ્દો ના બનાવે, માત્ર પશુપાલકોના હિતમાં આપણે આ નિર્ણય લેવો જોઈએ. અને જ્યારે આપણે કહ્યું છે કે ખુલ્લા મંચ પર જ બેસવું છે, તો વાર્ષિક સાધારણ સભા પહેલાં જ ખુલ્લા મંચ ઉપર સમય, જગ્યા અને તારીખ મને વહેલામાં વહેલી તકે આપે તો હું પણ એ દિવસની હું રાહ જોઉં છું. કારણ કે આ વાત માત્ર મામાની કે મારી નથી, આ કોઈ રાજકીય બાબત નથી, આ માત્ર ને માત્ર એક લોકોના હિત માટેની વાત હોય ત્યારે અમે બધું જ ભૂલીને બધો જ સમય આમ તેમ કરીને આ સમયની હું રાહ જોઉં છું. એટલે વહેલામાં વહેલી તકે મને એ સમય આપે એ એ આપના માધ્યમથી જણાવું છું.
સાથે સાથે જણાવ્યું છે કે મારી સામે આક્ષેપ કરનાર સામે બેસી સાબિત કરે અથવા કોર્ટમાં જવાબ આપવા તૈયાર રહે.
આક્ષેપ સાબિત કરવા એ વાત જે દિવસ જાહેર મંચ પર બેસીશું ને ત્યારે ખુલ્લી જ વાત હશે, જે પણ હશે. એમને કદાચ કોઈ પ્રશ્ન હશે કે અમારો પશુપાલકો વતી અમારો પ્રશ્ન હશે, જે પણ હશે જાહેર મંચ પર. હવે આટલી બધી ઉતાવળ્યા કેમ થાય છે? જાહેર મંચની જ વાત કરી છે, પછી સાબિતી ત્યાં બધાની વચ્ચે જ થશે, જે પણ ખોટું હશે એ પણ બહાર આવશે. તો આપણે આટલી બધી ઉતાવળ કરવાની જરૂર નહીં. બસ આ સમય, તારીખ અને જગ્યા આટલી જ તમારા માધ્યમથી વહેલામાં વહેલી તકે ચાર તારીખ ચાર સપ્ટેમ્બરની વાર્ષિક સાધારણ સભા પહેલાં મને આપે એટલી આપના માધ્યમથી હું એમને અપીલ કરું છું.
Azharuddin Chauhan, Divyang news, Savli, Vadodara.